નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી PR Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રશિયામાં ભયાનક ભૂકંપ, 7.4ની તીવ્રતા. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રશિયાના દૂર પૂર્વ કિનારા પર સતત ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. વધુ આપને જણાવી દઈએ કે પહેલો ભૂકંપ 5 પોઈન્ટની તીવ્રતાનો, બીજો ભૂકંપ 6.7ની તીવ્રતાનો અને ત્રીજો ભૂકંપ 7.4ની તીવ્રતાનો હતો. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આ ભૂકંપ પછી પેસિફિક સુનામી ચેતવણી કેન્દ્રએ રશિયાના કામચટકા દ્વીપકલ્પ માટે ચેતવણી જારી કરી છે. હાલમાં જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.